નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતી બલોચ. ગીર સોમનાથમાં કોડીનારના મૂળ દ્વારકા બંદર પર વેરાવળ ભીડીયાના માછીમારો પર સ્થાનિક લોકોના ટોળાએ હુમલો કર્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ગીર સોમનાથના કોડીનારના મૂળ દ્વારકા બંદર પર વેરાવળ ભીડીયાના માછીમારો પર સ્થાનિક લોકોએ હુમલો કર્યો હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં નાની ઓબીએમ બોટ લંગર કરતા આ માથાકૂટ સર્જાઈ હતી. એકસો પચાસથી વધુના ટોળાએ આ હુમલો કર્યો છે, જેમાં પાંચ માછીમારો ઈજાગ્રસ્ત થયા છે. આ તમામને વેરાવળ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા છે.
જયંતિ કચરા દાલકી પ્રિયા.
શું જયંતિભાઈ, આખી બનાવ બન્યો તો વાત કરો.
સાહેબ, એ ઓલી બોટ વાળાને માથાકૂટ દીધી. બોટ વાળો તો વહી ગયો. અમે અહીંયા આવ્યા ને તો અમના પર બધી ઘેરી લાખ્યા. એ મસિયારાએ મસિયારાએ બધી બધી મારવા બેસી ગયા બધીને, કોઈને બહાર પણ નીકળવા દીધા નહીં. ભાંગ તૂટ ને બહુ કરી લાખી. પછી સાહેબ આવ્યા ને મિલિટરી વાળા, ઓલા નેવી વાળા, ત્યારે જરાક શાંતિ મળી હતું સાહેબ.
શું શું લઈ ગયા?
અમારે શું વાયરલેસ જીપીએસ લઈ ગયા, બધી બહુ માર્યા સાહેબ.
કેટલા લોકો?
અમે સો દોઢસો જણા રહે, બૈરા પણ રહેતા હતા.
પોલીસ આવ્યા બાદ ઇજાગ્રસ્ત માછીમારોને બહાર લાવાયા છે. માછીમારો દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે. પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. તો માછીમારો પર હુમલાના પગલે ઉગ્ર રોષ વ્યાપ્યો છે. હુમલાખોરો વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ માછીમારો દ્વારા કરવામાં આવી છે.
ઘટનામાં સાહેબ, અમારી સમાજની આઠથી દસ બોટો ફિશિંગમાં જે દરિયામાં હતી, સાંજના ટાઈમે જે ઓબીએમની હોડીઓ હોય ત્યાં ઝારું ન બગડે એના માટે નજીકના બંદર કોડીનાર મૂળ દ્વારકા બંદરે ત્યાં આવીને એન્કર ઉપર હતી. એ એન્કર ઉપર રહેવા પછી ત્યાંના સ્થાનિક મછિયારા એ હોડિયું લઈ, દસ પંદર હોડિયું લઈ સો દોઢસો માણસો એક બોટ હતી એના પર હુમલો કર્યો. એ બોટ ત્યાંથી છટકીને ભાગી ગઈ. પછી એક બીજી બોટ ત્યાં એન્કર ઉપર હતી, એ બોટ ઉપર બધા ચરી ત્યાંના માણસોને ખલાસીને, તાર ખલાસીને લાકડા વડે, ચેન ચેન વડે, પાઇપ વડે હુમલો કર્યો. બોટનું ઘણું નુકસાન કરેલું છે, વાયરલેસ જીપીએસ લઈ ગયા છે. પણ મારવા પછી પણ એને સારવાર માટે ઉપર કોઈને લઈ જવા દેવાની ત્યાંના સ્થાનિક કોળી સમાજના આગેવાનો, ખારવા સમાજના આગેવાનો એ ત્યાં સાહેબ હતા, પણ હોડીઓમાં લઈને જવાબ દેતા આ માણસોને જેને માર્યા હતા સારવાર માટે, પણ ત્યાંના મછિયારાના આગેવાનોએ પણ ત્યાં તેને હોડીમાં લઈ જવા ન દીધા. પછી ત્યાંની સ્થાનિક પોલીસ આવી ત્યારે પોલીસે તે માણસોને હોડી વડે લઈ ને ત્યાંની કોડીનાર હોસ્પિટલે ત્યાં સારવાર માટે ખસેડ્યા હતા. પણ ત્યાંના માછીમારો સોથી દોઢસો ભેગા થઈ ટોળું, એમાં ત્રણ માછીમારનું ઓળખાણ થઈ ગઈ છે સાહેબ. અકબર જુમા ઇસ્બામી, બીજો હનીફ જુમા ઇસ્બાણી ને ફારૂક જુમા ઇસ્બાની. આ ત્રણ શખ્સને તે ઓળખાય છે કે આ માણસો મારવા, એની સાથે બીજા સો દોઢસો માણસો હતા. પણ ખરેખર સાહેબ, આ પોતાનું જાનનું જોખમ બચાવી આને મારવાની કોશિશ છે ને હું તો માનું ત્યાં સુધી આ ખરેખર બહુ કઠિન પ્રશ્ન કહેવાય કે માછીમાર ઉપર આવા સ્થાનિક માણસો, લુખ્ખા માણસો ત્યાં હુમલો કરે, તેની બોટ ઉપર તેના પરિવારનું શું થાય? ને પોલીસ સ્ટાફને આવવા પછી જો ઉતારવાની ત્યાં પહેલ કરી હોય તો એ જાણવા જેવું છે. આપણે વિચારવું પડે કે આને શું મારવા મારી નાખવાની કોશિશ કરવાની હતી. ખરેખર આના માટે અમારી એક વિનંતી છે સરકારને ને પોલીસને કે કાયદેસર રીતે જે ગુનેગાર છે એને કકનો કડકમાં કડક સજા અપાવે એવી મારી નમ્ર વિનંતી છે.
આ ઘટનામાં કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા અને ક્યાં છે?
આ ઘટનામાં ટોટલ છ લોકો ઇજાગ્રસ્ત છે. તે વેરાવળ સિવિલ હોસ્પિટલમાં અત્યારે એડમિટ છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.